ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સિંગણપોર વિસ્તારમાં રહેતા મરાઠી પરિવારની ધોરણ ચારમાં અભ્યાસ કરતી સગીર દીકરી સ્કૂલેથી ઘરે જવા રોડ પરથી પસાર થતી હતી. એ દરમિયાન રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં એક મકાનમાં કામ કરતા શ્રમિક દ્વારા બાળકીની નજીક પહોંચીને તેની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. દીકરીએ ઘરે જઈને માતાને આ વાત કરી હતી. તેની માતા પોલીસ સ્ટેશન પહોંચી તો તેની અરજી લેવામાં આવી હતી, જોકે ફરિયાદ દાખલ થઈ નહોતી. બીજી તરફ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. ઘટનામાં પોલીસે ફરિયાદ ન નોંધી હોવાની મીડિયામાં સવાલ ઉઠ્યા હતા, જેને પગલે પોલીસે બાળકીના પિતાને બોલાવી તેની પાસે ફરિયાદ લીધી હતી. આ સમગ્ર મામલો વિવાદિત બનતા સિંગણપોર પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી હતી. પોલીસે છેડતી કરનાર શ્રમિક યુવક સામે ગુનો તો નોંધ્યો જ છે, આ સાથે છેડતીનો ગુનો સીસીટીવી વીડિયો વાયરલ કરનાર યુવક સામે પણ નોંધવામાં આવ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.